દુહા અને છંદથી કાર્યક્રમની શરૂઆત કરી, માતાજીને યાદ કર્યા. પૂજ્ય કંકુ કેસરમાં એમની અહીંયા ઉપસ્થિતિ હોય અને પૂજ્ય બાપુની ઉપસ્થિતિ હોય અને કાગ બાપુનું ફળિયું હોય. કાગ બાપુના પરિવારમાં રામભાઈ, રામભાઈના પરિવારમાં બાબુભાઈ કાગ અને એમનો પરિવાર, વીરાભાઈ કાગ અને એમનો પરિવાર, કાગ પરિવારના આંગણે કાગના ફળીએ કાગની વાતું અને બાવન ફૂલડાના બાગની વાતું. અહીંયા આવું જીવનમાં લાવો છે. માની સ્તુતિ કરી કવિ હાલે દુહો લખ્યો છે, માથી મોટો કોઈ નહીં, જળધર કે જગદીશ, સૌ નમાવે શીશ અંબાની આગળ આલિયા. માં કહેતા મુખ ઉઘડે ને બાપુજી કહેતા બંધ. તમે માં બોલો મોઢું ખુલી જાય, બાપુજી કયો હેન્ડ બ્રેક લાગે. આ કવિ માણેક થારિયા ભગતના દીકરા, જે પૂજ્ય નારાયણ સ્વામી ગાતા શ્યામ વિના વ્રજ સૂનું લાગે, એના દીકરા માણેક, હા એનો લખેલો આ દુઓ છે. માં કહેતા મુખ ઉઘડે, બાપુજી કહેતા બંધ, બાપ સૂર્ય બપોરનો, માં પૂનમનો ચંદ. તમે જો નાનું બાળક હોય, માં એને ઉલાડે ને જેમ ઉલાડે એમ ઘૂઘવાટ કરે. શું કામ? છોકરાને ખબર હોય કે આ પડવા નહીં દે. હા, આ કીર્તિદાનભાઈ ને બ્રિજરાજભાઈ ને હજી મેં કીધું એમ માયાભાઈ ને આ બધા કલાકારો હજી કોઈ ગયા નથી, બધા અહીંયા જ છે. હા, અને આ બધા કલાકારોને સાંભળવામાં રાયતું ટૂંકી પડે એવા કલાકાર છે. હા, આ એમાંય ઉગતી પેઢીના યુવાન કલાકારો, હા, એને જોઈ ત્યારે આપણને વધારે રાજીપો થાય કે આ લોકો હજી આ પરંપરાને જાળવી લે. કારણ કે પાંચ પચીસ પેઢીએ થયા હોય ત્યાં થાય, પાંચ પચીસ પેઢીએ થયા હોય ત્યાં થાય, વંશમાંથી વયા ન જાય, ભજન ભક્તિ ભીખલા. હા, ભીખાભાઈ આહિરનો લખેલો આ દુહો દાંતીના સમઢિયાળાના. હા, કાગ બાપુ પાસે જન્મે ને તો આ જ પરિવારમાં જન્મે, થયા હોય ત્યાં જ થાય, મરદના કુળમાં જ મરદ પાકે, રાંકાના કુળમાં મરદ ન જાય. હા, કોના હારે બે એ ખબર પડી જાય. હા, હાથની કપલીને હાથમાં લાગે.
હા, મરદ જ મરદ આરે બેસી શકે. આઠની ડકલી થાય, છ ની દોઢાઈ જાય. કોણ કોણા આરે બેહે એના ઉપર ખબર પડી જાય, ખ્યાલ આવી જાય. હમણાં મારા પ્રોગ્રામમાં એક જગ્યાએ હું બોલ્યો તો દીકરી વાલનો દરિયો છે, તો એક છોકરો ઊભો થઈને આવ્યો, મને કે તો દીકરો શું લોખંડનો હળિયો છે? મેં કે તું તો વયો જ જાય છે, વગર માનતાનું લાગે છે કીધું, કારણ કે વગર માનતાનો હોય કોઈનું માને નહીં. હા, બાળક ઈશ્વરનું રૂપ છે. હા, એટલે આપણે ધર્મ જો કરવો હોય તો કઈ છોકરા જમાડી દે તો ન કે થોડાક ભાપા જમાડી. આ પાર્લે બિસ્કીટમાં ફોટો મૂક્યો છે કે આટલી ઉંમર સુધી જ ખાવા. હા, તોય આવડા ઉલાડતા હોય. એટલે કીધું રેવા દો, ફોટો જોવો, આટલી ઉંમર સુધી જ આ હારા લાગે. છોકરું ગુલ્ફી લઈને ભાગે, ગુલ્ફી રૂપાળી લાગે અને દોડ્યો જતો એ રસ્તો રૂપાળો લાગે. હા, હું એની ઉંમર છે. અને એ જ ગુલ્ફી લઈને ભાભો ભાગ્યો હોય અને ધૂળની ડમરીઓ ચડી હોય, હવે કોણી સુધી રેગાડા જતા હોય, નો ગુલ્ફી હારી લાગે, નો ભાપો હારો લાગે, હા, નો રસ્તો હારો લાગે. બાળક ઈશ્વરનું રૂપ છે. હા, એ તમારા ઘરમાં પડી જાય, ઓસરીમાં પડી જાય, ફળિયામાં પડી જાય કે સીસી રોડમાં પડી જાય, એને હાથ પગ ન ભાંગે. હા, આપણા પગ ભાંગે, બાળકના હાથ પગ ન ભાંગે. શું કામ? એ નમે એમ ના પડે. ડાબી બાજુ નમે તે બાજુ ભપ દઈને પડી જાય, જમણી બાજુ નમે ભપ દઈને પડી જાય. આપણા પગ શું કામ ભાંગે? કે ડાબી બાજુ નમી એટલે જમણી બાજુથી હતાણ થાય. જેટલા ઈશ્વર સામે હતાણ થયા ને એના પગ જ ભાંગ્યા એમ. હા, એક જણો દોડીને બાથરૂમમાં ગયો તો હાબુમાંથી પગ આવ્યો, ઉલળીને પડ્યો અને કાળો દેખાડો. આય હાબુ કોને મૂક્યો? તો આય હું પાકિસ્તાન વાળા મૂકી ગયા હોય. હવે આપણા ઘેરે બાથરૂમમાં હાબુ તો આપણા ઘરના જ મૂક્યો હોય ને. અને હાબુ બાથરૂમમાં જ મુકાય, એ કાંઈ ફ્રીજમાં દૂધ પાસે ન મુકાય. આ મૂળ તું ઉતાવળ કરી ગયો એ કે હા, એ ન કે. હા, છોકરા જમાડતા એમાં ઘણી ઘણી વાર છોકરાનો બાપે આવી જાય ને એ છોકરાને પટાવીને લે હોય તે લાડવા મૂકે, ગાંઠિયા મૂકે, એટલે બધાને કે હવે કરો હરિહર. તો એ એનો બાપ ભેગો આવ્યો, એ છોકરો બેઠો, એટલે કે ખાઈ લે તો આમ ખંભો ઉલાળે. અને એના બાપા આમ જો કે એટલે ઓલા કહે કે એ ખાય તો ખાઈશ ને, કે હા, તઈ હા પાડે. પછી તો છોકરો એક લાડવો ખાય, હતર ઓલો ઉલાળી જાય. છોકરા જમાડવાનું કીધું હોય અહીંયા મોટા હોય ભેગું ન જાવ. ખેતી પાતી વિનતી ઓર ઘોડે કા તંગ, એતા આપણ કીજીએ ભલે લાખ માણસ હોય સંગ. અમુક આ ખેતી કરવી હાથે કરાય, ભાગમાં દ્યો ન વળે કાંઈ. પીરહવાનું કામ હાથે કરાય, મહેમાન રાજી થાય, મોટો માણસ છે ને પીરહે છે, મહેમાન રાજી થાય, માલ બગડે નહીં.
માપે મૂકે ને, વિનંતી આઈથે કરે. હા, અબજોપતિ તમે હોય, વાહામ ખંજવાળે આવે તો હાથે જ ખંજવાળાય, નોકરી ન કહેવાય, કારણ કે આવે ક્યાંય ને ઓલો ખંજવાળે ક્યાંય. હા, એ હાથે જ હાથ લાંબો કરવો પડે. અમારા ગામડામાં નળીએવાળી એક ભાઈની દુકાન શેઠની, લાઇટ વહી ગઈ એટલે પરસેવો આમ રેપ જેપ તે વાહામાં આમ ખંજવાળતો હતો ને એક ગરાક આવ્યો તો હાથ લઈ લીધો કે બોલો ભાઈ. તો ઓલો ગરાક કે ડેટોલ હાબુ છે? કે હા. તો કે હાથ ધોઈને દોઢ કિલો ખાંડ આપો. હા હા, ગામ સિટીમાં એક ભાઈ નળિયાવાળી વેપારીની દુકાન, એના સામે મોટો મોલ બન્યો. હા, તો એને વળી બ્લેક બોર્ડ રાખ્યું, એમાં બધા ભાવ લખે વસ્તુના. એમાં પેલો જ ભાવ ઘીનો લખેલો, શુદ્ધ ચોખ્ખું ઘી. હવે શુદ્ધ ને ચોખ્ખું હોય એ તો એમાં લખવાની જરૂર ન હોય, ઘી મળશે એમ ન લખે. હા, શુદ્ધ ચોખ્ખું ઘી એ ન હોય તો જ લખવું પડે, અને કે ખાલી ઘી જ લખવાનું હોય ને. હા, આ કાગ બાપુ તો એ ભૂમિમાં જૈનમાં છે. હા, કેટલા માલટોર, ગાયું ને ભેહું ને, હા, ઊંટ ને, હા, આ આ એ કરશે. કવિ ત્રાપજકર દાદાએ કાગ બાપુનો દુહો લખેલો કે કફરી બાવળ કાંટમાં ઉગિયલ હોટો હાગ, એવો મજાદરનો કાગ અમે ભાડ્યો નજરે ભાઈ આવું. રાજદે બારોટે દુહો લખેલો કે જૂનું થાય નહીં જગતમાં સોનું, શીશમ અને સાગ. હાગ શીશમ ને હોનું કોઈ દી જૂનું ન થાય. જૂનું થાય નહીં જગતમાં સોનું, શીશમ અને સાગ, એમ સદા બહાર સૃષ્ટિ પરે તારા કાવ્યો કવિવર કાગ. હાગ શીશમ ને હોનું કોઈ દી જૂનું ન થાય, એમ ભગત બાપુની કવિતા કોઈ દી જૂની ન થાય. હા, હવે હાંભળજો, એ તો હાંભળ્યા જેવું ન હોય તો કેવું પડે, નકર લોકોને હાંભળવું જ પડે ને. હા હા, હવે ધ્યાન દઈ ગયો એમ. હવે ધ્યાન દઈ, તમે હું અહીં કપા વેચવા આવ્યા છો? હા હા, મેઘ ગરજના કરે એ મોરલાને કે ધ્યાન દઈ દે, હું કડાકો કરું છું. મેઘની ગરજના થાય અને મોરલો ગળાની હાંકડના ત્રણ ત્રણ કટકા કરીને ગહેકવા માંડે. ગળ હડી સદ્દળ વ્યોમ વળકળ મંદ પ્રબલા મલપતી દીપ્તિ એ ખળખળ હસી નવટા શ્યામ ઘૂંકટ છુપતી અબળા અકેલી કરદ કેલી વ્યોમ વેલી લળવળી અષાઢ ગમગમ ધરા ધમધમ વરળ ચમચમ વીજળી જી વરળ ચમચમ વીજળી. હા, ધ્યાન લાગી જાય. હા, ઘણા કે વાતને પકડી લીજો, આ હું મીંદડીનું બચ્ચું છે તમે પકડી લ્યો.
હા હા, મેં હું આ પ્રોગ્રામ આપું છું ને તેત્રીસ વર્ષ પૂરા થાય. બોલો, નારાયણ બાપુ હારે હું પ્રોગ્રામ કરેલા, રામભાઈ કાગ હારે, બચુ બાપુ હારે, હા કાનજી ફૂટા બારોટ હારે એક પ્રોગ્રામ કરેલો મેં. રાજ સીતાપુરવાળા મનુભાઈ ડાયરા ડેલીએથી મુંબઈ સુધી લઈ ગયા હોય તે મનુભાઈને આભારી છે. હરસુરભાઈ ગઢવી લોક સાહિત્યની હરતી ફરતી યુનિવર્સિટી, ઈશરદાનભાઈ કા ઈશરદાનભાઈ ગઢવી એટલે કાગ બાપુ પછી સપાખરું સાંભળવું હોય તો ઈશરદાનભાઈને સાંભળવા પડે. હા, અદ્ભુત બોલે મેરુપા બાપુ, માઇક્રોફોન ઉડાડી નાખ. બોલો, લખુભાઈ એવું ગાતા, એ આપણે જુનાગઢ બોર્ડિંગમાં હતા, અમે મળીને તો એમને અમે બે લીટી તો લખુભાઈને સાંભળતા જ. હા, કારણ કે એના ગળામાં મેરુપા બાપુના કણ આવે. હા, કારણ કે એનું બાળક છે ને, ખ્યાલ આવી જાય. બેટો બાપ તણે ચીલે ચાલે નહીં, જો જનની કામ જણે એ તો વરવું લાગે વેરડા. આ ભગત બાપુનો પરિવાર બોલતો ન હોય તો કાંઈ નહીં, પણ કોઈ ન બોલતા હોય એવું ન બને. પાછું બધી ખબર હોય, બોલતા જ હોય. હા, પણ એને પછી ઉજાગર ન કર્યા. હા, બાકી ન બોલતા હોય તમે એમ માનો બાપભાઈ ન બોલે. બોલો, મને વેમ છે બાપભાઈ બોલે. હા, અને એવા વિશ્વાસવાળા ઘણી વાર પછી હું અહીં આવું તો એ હોઈ ગયો કે હવે ધીરુભાઈ છે પછી આપણે શું વાંધો. અને હું રાજી થાઉં. હા, બાપભાઈ અને એમના દીકરાઓ એની બધાની નિકાલસતા. હા, વીરાભાઈના દીકરાઓ. હા, આ પરિવાર મળવા જેવો પરિવાર છે, માણવા જેવો પરિવાર છે. મોટાના દીકરા થયા હોય એને ખબર હોય, કોક દી થાવ મોટાના દીકરા કેમ થવાય. હા, એ મોટા થઈ ગયા એ થઈ ગયા, પણ દીકરા થવું અઘરું છે. સરપંચ થવું સારું, સરપંચનો નાનો ભાઈ થવું નહીં સારું. હા હા હા, હાથીકા જેવા થઈ ગયા. અડધી રાતે મેં ક્યાંય ગયો નનકો હાર્યો, જા કોફીનું કાંઈક કરો. હા, એક ભાઈ તો મરવા પડ્યો કે હવે હું મરી જાઉં, ભગવાન પૂછે ને કે બોલ ક્યાં જન્મ આપું, તો કેવું કે કૂતરામાં દઈજો, બાકી સરપંચનો નાનો ભાઈ નહીં. હવે એ કેટલી સેવા કરી છે એને. હા હા, ગમે ત્યાં જી જી જેમાં કાંઈ આવે જ નહીં બીજું. હા, કોઈ દી ના જ નહીં. પણ આ વાત હું તમને એ કરતો હતો કે એ જે મોલ વાળો હતો એને બોર્ડ માર્યું ને એમાં ભાવ લખ્યા શુદ્ધ ચોખ્ખું ઘી એટલે મૂડી ચોખ્ખું નહીં, એના પાંચસો રૂપિયાનો કિલો. દુકાનવાળો વાંચી ગયો, નળિયાવાળી દુકાન, એને કાળું બોર્ડ બીજે દી માર્યું ને એને શુદ્ધ ચોખ્ખું ઘી ચારસોનું કિલો કર્યું. તો ઓલો વાંચી ગયો તો એને ચારસો કર્યા, દુકાનવાળા ત્રણસો કર્યા, રોજ ઉતારતા ગયા, પચાસ રૂપિયાનો કિલો સુધી લઈ ગયા. બોલો, પછી મોલવાળાએ બે માણસોને મોકલ્યા કે એને કહી દો નાની નળિયાવાળી દુકાન છે, અમારે આવડો મોલ છે, ઘીના ભાવની હરીફાઈમાં ઉતરી ગયો, પાંચસો રૂપિયાનો કિલો હતો એ પચાસ રૂપિયા સુધી લઈ ગયો, અમારે સામે એ તાગશે નહીં, ટક્કર નહીં લઈ શકે, કહી દ્યો બંધ કરી દે હરીફાઈ. ઓલા માણસો ગયા કે ભાઈ શેઠે કીધું છે આ હરીફાઈ તમે બંધ કરો, નાના વેપારી છો, નળિયાવાળી દુકાન, એને મોટો મોલ અને પાંચસો રૂપિયાનો કિલો ઘી પચાસ રૂપિયા સુધી લઈ ગયા, તમે એના સામે તાગશો નહીં, ટક્કર નહીં લઈ શકો હરીફાઈમાં. દુકાનવાળો બીડી પીતો પીતો કે હવે અમે એને કહી દઈએ ત્રણ પેટી નમતું નહીં દે, હજી પચાસ રૂપિયાનું કિલો ઘી કરશે ને અમારે મફત. હા, અને એ મફત આપશે તો અમારે એક કિલો ઘી માથે સો રૂપિયા અને એક આપતો બીડી. ઓ હા, ઓલા ગયા કે ભાઈ તો ત્રણ પેટી સામે ટક્કર લેવાના. મોલવાળાને પરસેવો વળી ગયો કે આ આવડો મોટો આપણે મોલ ને એવી નળિયાવાળી દુકાનને ત્રણ પેટી ટક્કર લે. હા, કે એનું કારણ શું? તો કે એ ખબર નથી, કે જાઓ પૂછી આવો. વળી ઓલા આવ્યા, શેઠે મોકલ્યા કે શું છે? તો કે ત્રણ પેટી ટક્કર લેહો નમતું નહીં દઉં એનું કારણ શું? તો ઓલો કે તારો મોલ છે કે ના, કે એ જાણવું હોય ને તો મોલવાળાને આવવું પડે, અહીં ઉપડે અહીંથી ભૈયા ગયા ઓલા. એ કે એ જાણવું હોય તમારે જવું પડે. તો એ શેઠ આવ્યો મોલવાળો કે હું જ એ મોલવાળો શેઠ, કે બોલો. તો કે તમે ત્રણ પેટી અમારા સામે હરીફાઈમાં ટક્કર લેવો ભાવમાં, એનું કારણ શું? તો ઓલો કે એ જાણવું હોય પાંચ લાખ રૂપિયા લેતો હોય, મફતમાં ન કહેવાય. તો ઓલાને એમ કે કોઈ રે પાંચ પેટી જાણવા જ મળે, આ ત્રણ પેટી હું કામ ટક્કર લે એમ પાંચ લાખ રૂપિયા લઈ કે આ પાંચ લાખ રૂપિયા હવે કે ત્રણ પેટી ટક્કર લેવો એનું કારણ શું? તો ઓલો કે હું ક્યાં ઘી વેચું છું, હું તો બોર્ડમાં લખું છું ખાલી. હરામ, અમે ત્રણ પેટી છે ખાધું નથી વેચતા આવીશું. હા, હવે તો હાથ પેટી નમતું ન દે, અત્યાર સુધી તો કડકા હતા, હવે તો પાંચ પેટી આવી ગયા. હા, તમારે જેવો બિઝનેસ હોય એવો જ ધંધો સામે કોઈ કરે તો એની ઈર્ષા ન કરો, એને મદદ કરો. મારા ભાગમાં હોય મને મળે, તારા ભાગનું તને મળે, તો ધંધો હાલતો હોય છે એનાથી વધારે હાલશે. શું કામ? તમે બીજાને મદદ કરી છે. એટલે એક ચિંતકે લખ્યું છે, આસમાન કે તારે કોઈ ગિન નહીં શકતે, અરે કિસ્મત કી રોટી કોઈ છીન નહીં શકતે. લોકો તમારા હાથમાંથી લઈ જાય, નસીબમાંથી નહીં. હા, અને કલાકાર કેવો હોવો જોઈએ કે કલાકાર હસતો હોવો જોઈએ. કૂતરું કોઈ ગળી ગયું એમ બેઠો હોય ન હાલે.
હા હા, કલાકાર આ ઘણા મને વલસાડમાં એક ભાઈ કે તમે શું ચાર્જ લ્યો? કે દોઢ લાખ રૂપિયા. કે એટલા બધા પ્રોગ્રામના હોય? કે પ્રોગ્રામના નથી લેતા, આવવા જવાના લે છે, પ્રોગ્રામ તો મફત છે. કલાકાર હસતો હોવો જોઈએ, કલાકાર સસ્તો હોવો જોઈએ. સમાજ ન બોલાવી શકે એટલો મોંઘો ન હોવો જોઈએ, સમાજ ગમે તે નચાવી શકે એટલો સસ્તો ન હોવો જોઈએ. આ બેયની વચમાં રહેવું છે ને. આપણે ત્યાં જીરી કે હળવું આંચકો આવે તો ફાળા માથે પ્રોગ્રામ મંડે થવા, તે ગામ નોખા નોખા અમે ઈ નહીં. હા હા, ગૌશાળા માટે આમ કરું, કીડિયારા માટે કીધું તું હોઈ જા, તું તે ખાતું કે ના કે તું કાંઈ લે, એ બધું અમે સંભાળી લેવું. હવે કીડિયા હારું અમને ન હોવા દી, બોલો. હા, કીડિયારું માપમાં પૂરવું જોઈએ. ઘણા ખોબા પડીને ખાંડના લોટના ઢગલા કરે, કીડીયું જાજી ભેગી થાય કૂતરા લબરકો મારી જાય. હવે કીધું આ પૂન નથી કરતા, કીડીની પેઢી ઉઠાડો છો તમે અને તમે ઘીરે જાઓ. હા હા, તમારે દાન કરવું હોય તો તમારાથી થાય એટલું જ કરો, ગામને હુવા દ્યો. દોઢ વાગે બપોર નોટ લઈને નીકળે, તમે આમાં શું લખાવશો? લે, કીધું રજા લખી નાખી. હા, ધર્મ કરવો, બીજા ન નડવું, આપણી અહીંથી થાય એટલું કરવું. હા, અમારે તો આમાં હમણાં પાકિસ્તાનમાં યુદ્ધ થયું એના કેટલાય ફોન આવી. મેં કીધું ભાઈ અમારે જે દેવું હતું ત્યાં જઈને દેવા ને તું વયો જા કીધું. હા, શ્રદ્ધાંજલિ શહીદોને એક જ વાર હોય, પણ કળીએ કળીએ ન હોય. આના મોટે કીધું તો મોટા ફેરવો. હા, એક જગ્યાએ નહીં. અમારે એક ભાઈ જમીન મકાનના ધંધામાં એંસી લાખ કમાણો, તો એને એમ થયું ગરીબ દર્દીની સેવા કરી આવું, દુવા મળે દવા ન લેવી પડે. સરકારી હોસ્પિટલે ગયો, એક બાપાના પલંગ પાસે ઊભો રહીને કે બોલો દાદા, હું આપની શું સેવા કરી શકું? દાદા હુતા હુતા કે સેવાનો દીકરો થામાં ઓક્સિજનની નળી ઉપરથી પગ લઈ લેતો. હવે આ તું અમારું પૂરું કરવા આવ્યો કે સેવા કરવા આવ્યો? હા હા, અમુક અમુક પગ દાબે ને એનો થાક એના બાપને ત્રણ દી ઉતરે, લોટ બાંધવા બેઠા એમ બેહી ગયા, બોલો. હા હા, એક તો ઓલા બિચારા હાથી ગયા જેવા થઈ ગયા હોય. હા, અને દવામાંથી બે પાનમાં હોય ને આવડા પગ દાબે તો એ હકીકતમાં તો રોગ મટી ગયો હોય, પણ આ પગ દાબ્યો હોય એ આઠ દી કવે. એટલે સેવા માપે રાખો. કલાકાર હસતો હોવો જોઈએ, કલાકાર સસ્તો હોવો જોઈએ, અને કલાકાર લોક હૃદયમાં વસતો હોવો જોઈએ, અને કલાકાર નવોદિત કલાકાર આવે એના માટે ખસતો હોવો જોઈએ, જગ્યા આપી દે યુવા પેઢીને. એટલે આ બધા અહીંયા કલાકારો આવ્યા છે એ પોતપોતાનો એક ભાવ વ્યક્ત કરવા આવ્યા છે.